આ તરફ સુરેન્દ્રનગરના લાખો નાગરિકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર પીવાનું પાણી પૂરું પાડતી નર્મદાની મુખ્ય કેનાલ પર જ માટીના થર અને કચરાના ઢગ જામી ગયા છે. ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી ધોળીધજા ડેમ સુધી પાણી પહોંચાડતી આ કેનાલની સ્થિતિ અત્યંત દયનીય છે. દુધરેજ પુલના કામને કારણે માટીના થર જામ્યા હોવા છતાં તંત્રએ આ ગંદા પાણીનો પુરવઠો Surendranagar શહેર તરફ ચાલુ રાખ્યો છે. આ પ્રદૂષિત પાણી પીવાને કારણે શહેરના અંદાજે 3 લાખ લોકોના સ્વાસ્થ્ય પર જોખમ તોડાઈ રહ્યું છે. હોસ્પિટલોમાં પથરી, પેટના દુખાવા, ચાંદાના દર્દીઓની સંખ્યામાં સતત વધારો નોંધાયો છે. કેનાલમાં લીલ, બાવળ અને ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. શું તંત્ર લાખો લોકોના આરોગ્યની ચિંતા કરવા તૈયાર નથી? તાત્કાલિક ધોરણે કેનાલનું સમારકામ કરવામાં આવે અને પીવાલાયક શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. જો આ બેદરકારી ચાલુ રહેશે તો તેના ગંભીર પરિણામો માટે માત્ર તંત્ર જ જવાબદાર ગણાશે.